પહેલાં પહેલું તો નદીને આખી ડિમાર્ક કરવી જરૂરી છે કે નદીના અંગો કયા છે. તો આપણે જે ઓક્સબો લેક છે એની અંદર આવતા, એને મળતા તળાવો છે, એ જે ઓપન કાસ્ટ છે, એ બધા જ ડિપ્રેશનવાળા જે સોઇલ સરફેસીસ છે, એ બધા વિસ્તારો એનું અંગ છે. આપણે એ ભૂલી જવું જોઈએ કે નદી એટલે ખાલી બે કિનારા અને એની અંદર વહેતું પાણી. આ ડેફિનેશન આપણે ભૂલ કરીને બેઠા છીએ અને માટે અનઓથોરાઇઝ સ્ટ્રક્ચર્સ કે જે નદીની કિનારામાં પણ ઘણા બધા ડેવલપમેન્ટના નામે બિલ્ડિંગો ઊભી થઈ છે કે જેના ઉપર લિટિગેશન થયા છે અને પબ્લિકે હોબાળો મચાવ્યો છે, તો એ કાઢવા પડે. અને સાથે સાથે એ ડિમાર્કેટેડ લાઇન જે છે કે ભાઈ આની આગળ આપણે શહેરીકરણ નથી કરવાનું, આ નદીનો વિસ્તાર છે, એવું છોડવું અત્યંત જરૂરી છે. નહીં તો દુનિયાભરમાં આ શાણપણ બધી જગ્યાએ આવ્યા છે, જેટલા શહેરો છે, જેટલી નદીઓ છે, અને આપણે ફરીથી આ જ ગાંડપણ કરવા માગતા હોઈએ કે ભાઈ રિવરફ્રન્ટ કરી દઈશું કે કોન્ક્રિટાઇઝ કરી દઈશું અને મોટા એપાર્ટમેન્ટ બનાવીશું, તો it is not going to help. ફ્યુચરમાં અંડરગ્રાઉન્ડ વોટર નથી મળવાના આ બધું કોન્ક્રિટાઇઝેશનમાં. જે રિપેરિયન સરફેસ જે બાયોડાયવર્સિટીને સપોર્ટ કરે છે, આપણી પાસે શેડ્યુલ 1 એનિમલ્સ છે, ક્રોકોડાઇલ છે, ટર્ટલ છે, શાહુડી છે, પાયથન પણ નીકળે છે, કોબરા છે. આટલી બધી ડાયવર્સિટી જ્યાં હોય એવા નદીના વાઇલ્ડ વિસ્તારને આપણે સાચવવા જ રહ્યા, એના વેજીટેશનને આપણે મેન્ટેન કરવું જ રહ્યું, તો આ વસ્તુ થશે.